નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. જી, આપકા નામ?
લક્ષ્મણભાઈ પુંજાભાઈ ચાવડા, ગામ મોડપુર,
તાલુકો?
તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર. બરોબર. શું કહેશો, કેટલા વીઘામાં જીરું વાવી દઉં?
30 વીઘામાં.
30 વીઘામાં. કેટલા દિવસનું થયું જીરું?
જીરું 90 દિવસનું થઈને ઉપાડી લીધું છે. અત્યારે થ્રેસર હાલે છે.
કેમ તે 90 દિવસે જ કેમ ઉપાડી લીધું?
પાકી ગયું હતું સાહેબ.
90 દિવસે પાકી ગયું એમ જીરું?
હા હા.
સરસ સરસ. કેટલો આવ્યો ઉતારો, કેવો આવ્યો?
વીઘે 10 મણ જેવું થશે હો.
વીઘે 10 મણ થશે. સરસ, સારું કહેવાય.
હમ.
પેલી સાલ કેવું હતું ઉતારો?
પેલી સાલે 10-10 મણ થયું હતું વીઘે.
બરોબર બરોબર. તો આ વખતે સારું થયું ને?
જીરું સારું થયું. હા, બહુ સારું થયું.
બરોબર. ક્વોલિટી કેવી છે તે આ વખતે?
એકદમ સુપર માલ.
સુપર છે એમ ક્વોલિટી? સરસ સરસ. એટલે આ વખતે વાતાવરણ સારું હતું એટલે કંઈક દવા છાંટી હતી કે એવી કે 90 દિવસે પાકી ગયું? આમ તો બધાના 110 દિવસે પાકે છે કદાચ.
નહીં, વાતાવરણના હિસાબે થોડુંક આ ઓલા શું છે કે બપોરે તડકો તપે ને તવિયા વધારે હતા.
બરોબર.
વાતાવરણ ઓચિક તો પલટો આવ્યો ને ગરમી પડી એના હિસાબે વહેલું પાકી ગયું જરાક.
અચ્છા, એટલે વહેલું પાકી ગયું એમ ને?
10 દિવસ વહેલું છે ગઈ સાલ કરતા.
પેલી કદાચ 100 દિવસે પાકી હતું.
હા, 105 દીએ ઉપાડ્યું હતું.
બરોબર બરોબર. આગળ 15 દિવસ વહેલા.
અત્યારે 90 દિવસ. હમ હમ.
બરોબર.
અત્યારે 90 દિવસમાં ઉપડી ગયું.
આ વખત કોઈ રોગ વોગ આવ્યા હતા તમારે ત્યાં ગામમાં?
નહીં, લીલો સુકારો હતો થોડોક.
લીલો સુકારો હતો. બરોબર.
હમ.
ના, બીજા ગામમાં ખેડૂતોને ત્યાં કેવું છે જીરું અત્યારે?
જીરું બધે સારું જ છે હો. 5 મણ થી કરીને 10 મણ સુધીના ઉતારા છે.
સરસ. 5 મણથી 10 જ ઉતારા છે એમ ને?
10 મણ, 12 મણ, 10 મણ, 8 9 8 9 મણ નો ઉતારો સરેરાશ છે.
સરસ.
સરસ. બીજી ખેતી કેવી છે જીરા સિવાય?
બીજું તો અમારે આ બાજુ કોફી વવાય, ચિકોરી.
એવું છે એમ?
હમ.
એ કેવું છે તારી?
ઈ સારું છે હો.
સારું છે ને?